જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દિવાળીના સાત દિવસના મહાપર્વની શરૂઆત રમા એકાદશીના દિવસથી થાય છે. દિવાળી પર્વનો પહેલો દિવસ એટલે રમા એકાદશી, ત્યારબાદ વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, નૂતન વર્ષ, ભાઈ બીજ. આમ દિવાળીનું આ મહામૂલું સાત દિવસનું પર્વ છે. આસો મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને રમા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. રમા એકાદશીને રંભા એકાદશી, લક્ષ્મી એકાદશી પણ કહેવામાં આવે છે. રમા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીને દેવી લક્ષ્મીના નામ પરથી રમા એકાદશી નામ આપવામાં આવ્યું છે. રમા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ એકાદશી દિવાળી પહેલા આવે છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને બધા પાપોથી મુક્તિ મળે છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે રમા એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે, એકાદશી વ્રતના પૂજાના શુભ મુહૂર્તો, પૂજા વિધિ, મહિમા, પારણા ક્યારે કરવા અને કેવી રીતે કરવા, તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે રમા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યું છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિના બધા પાપો નાશ થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. પંચાંગ મુજબ આસો મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ સોળ ઓક્ટોબરના રોજ સવારે દસ કલાક ને ચોત્રીસ મિનિટે થાય છે અને રમા એકાદશી વ્રતની સમાપ્તિ સત્તર ઓક્ટોબરના રોજ સવારે અગિયાર કલાક ને બાર મિનિટે થાય છે. સનાતન ધર્મમાં કોઈ પણ વ્રત કે તહેવાર ઉદયા તિથિ અનુસાર ઉજવવામાં આવતા હોવાથી આ વર્ષે રમા એકાદશીનું વ્રત સત્તર ઓક્ટોબર બે હજાર પચીસને શુક્રવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રતના પારણા દ્વાદશીના દિવસે કરવામાં આવશે. આ વખતે એકાદશી વ્રતના પારણા અઢાર ઓક્ટોબરના રોજ સવારે છ કલાક ને ચોવીસ મિનિટથી આઠ કલાક ને એકતાલીસ મિનિટની વચ્ચે કરવામાં આવશે.
રમા એકાદશી વ્રતની પૂજાના શુભ મુહૂર્તો. રમા એકાદશીના દિવસે સૂર્યોદય સવારે છ કલાક ને ત્રેવીસ મિનિટે થશે. સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક ને ઓગણપચાસ મિનિટે થશે. રમા એકાદશી પૂજાના શુભ મુહૂર્તો. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર કલાક ને બાવન મિનિટથી પાંચ કલાક ને ચાલીસ મિનિટ સુધીનું રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર કલાક ને ઓગણપચાસ મિનિટથી બાર કલાક ને પાંત્રીસ મિનિટ સુધીનું રહેશે. અમૃતકાલ બપોરે અગિયાર કલાક ને પચીસ મિનિટથી એક કલાક ને છ મિનિટ સુધી રહેશે. એકાદશીના દિવસે રાહુ કાલનો સમય સવારે નવ કલાક ને ચૌદ મિનિટથી દસ કલાક ને ચાલીસ મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન શુભ કાર્ય ન કરવા જોઈએ. સત્તર ઓક્ટોબર રમા એકાદશીના દિવસે બે શુભ યોગો પણ બની રહ્યા છે. એકાદશી પર બ્રહ્મયોગ વહેલી સવારથી એક કલાક ને અડતાલીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ઇન્દ્રયોગ બને છે. બ્રહ્મયોગ એક શુભ યોગ છે અને ધ્યાન, આધ્યાત્મિક અભ્યાસ, જપ અને તપમાં શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર વહેલી સવારથી બપોરે ત્રણ કલાક ને એકતાલીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આવે છે. રમા એકાદશીનું વ્રત રાખવાથી ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભૌતિક સુખોથી લઈને મોક્ષ સુધીની દરેક વસ્તુ પ્રાપ્ત કરવા માટે રમા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. રમા એકાદશી વ્રત કરવાથી પ્રાપ્ત થતું પુણ્ય સો રાજસૂય યજ્ઞ કે એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરતાં પણ વધુ છે. રમા એકાદશી વ્રતની પૂજા વિધિ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થવું. ઘરમાં મંદિર પાસે એક બાજોઠ મૂકી તેના પર લક્ષ્મી નારાયણની તસવીર કે પ્રતિમાની સ્થાપના કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને ગંગાજળથી અભિષેક કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સમક્ષ બેસીને વ્રત કરવાનો સંકલ્પ લ્યો. લક્ષ્મી નારાયણ સમક્ષ ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરો. ભગવાન વિષ્ણુને પુષ્પ અને તુલસીદળ અર્પિત કરો. માતા લક્ષ્મીને પણ પુષ્પ અર્પિત કરો. જો સંભવ હોય તો આ દિવસે વ્રત પણ રાખો. ભગવાનની આરતી કરો ને ભગવાનને ભોગ લગાવો. આ વખતે ખાસ ધ્યાન રાખો કે ભગવાનને ફક્ત સાત્વિક વસ્તુઓનો જ ભોગ લગાવો. ભગવાન વિષ્ણુને ભોગમાં તુલસીનો સમાવેશ અવશ્ય કરો. તુલસી વગર ભગવાન ભોગ ગ્રહણ નથી કરતા. આ પાવન દિવસે ભગવાન વિષ્ણુની સાથે જ માતા લક્ષ્મીની પૂજા કરો.
આ દિવસે ભગવાનનું વધારેમાં વધારે ધ્યાન કરો. રાત્રે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના નામનું સ્મરણ કરવું, ભજન કીર્તન કરવા, રાત્રિ જાગરણ કરવું અને તેમાં ભગવદ્ ગીતાનું પઠન પણ કરી શકાય.